હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઘરમાં જ રહેલી વસ્તુઓ છે એનો ઉપયોગ કરીને એક સરસ મજાની સ્વીટ ક્રિએટ કરવાના છીએ. એ આપણી ટ્રિપિકલ સુખડી છે, જેને આપણે ઘઉંના લોટનો પાક કહીએ છીએ, એ બનાવવાના છીએ. પણ આની અંદર અમુક અમુક ખાસ ટ્રીકનો ઉપયોગ કર્યો છે, જેનો ઉપયોગ કરીને તમે બનાવશો તો આપણો પાક છે, સુખડી છે, એકદમ સરસ બનશે. તો તમે આ બધી સામગ્રી જોઈ લીધી, એમાં જાડો ઘઉંનો લોટ છે, ઘી છે, કોપરું છે, ડ્રાયફ્રૂટ્સ છે, આ સુવા દાણા છે, સૂંઠ છે અને ગોળ લેશું. તો આટલી વસ્તુમાંથી આપણે એક સરસ મજાનો પાક બનાવીએ. તો એમના માટે મેં ગેસની ફ્લેમ ઉપર એક કઢાઈ રાખી છે. એ કઢાઈની અંદર આપણે સૌપ્રથમ તો લગભગ મોટું બાઉલ છે એ અડધું બાઉલ જેટલું ઘી લીધું છે, તો આપણે એડ કરી દઈએ. અને એમની અંદર કરકરો જે ભાખરીનો લોટ હોય છે એ એ જ બાઉલ આખું ભરીને લીધું છે. અને હવે આમને મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાનો છે. તો આપણે એમને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે અને સરસ મજાનો આપણો પાકનો લોટનો કલર છે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને આ રીતે હલાવતા રહેવાનું અને શેકતો રહેવાનો છે. જો આપને એવું લાગે કે ઘીની જરૂરિયાત છે તો આપણે થોડું ઘણું ઘી નાખી શકાય, પણ ધીમે ધીમે એ શેકાવા લાગશે એટલે ઘી છે એ ધીમે ધીમે છૂટું પણ પડવા લાગશે. તો આપણે એમને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે શેકી લઈએ. આ રીતે હળવે હળવે કન્ટિન્યુ ચલાવતું જ રહેવાનું છે અને આપણા લોટને સરસ શેકવાનો છે. આ મીઠાઈ એવી છે કે લગભગ એ દસ મિનિટની અંદર કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે. પ્લસ કોઈ પણ વ્યક્તિ પહેલી જ વખત કોઈ પણ મીઠાઈ બનાવતું હોય તો આ મીઠાઈ છે એમાં બગડવાના ચાન્સીસ નહીં રહે. ઘણી વખત એવું થાય કે કોઈ ચાસણીવાળી મીઠાઈ બનાવતા હોય તો ઘણી વખત ચાસણી ઢીલી રહી જતી હોય છે, ઘણી વખત વધારે થઈ જાય તો આપણી સ્વીટ છે એ કડક થઈ જતી હોય છે. પણ આ એક એવી વસ્તુ છે, એવી મીઠાઈ છે કે એ તમારે પહેલી વખત બનાવતા હશો પણ જો આ રીતે તમે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. અને આપણી મીઠાઈ છે એની અંદર આપણે પાણીનો પણ ઉપયોગ નથી, એના કારણે શું થશે કે કદાચ તમારે લાંબો ટાઈમ આને ખાવાના ઉપયોગમાં લેવી, દાખલા તરીકે તમારે ક્યાંય બહાર ફરવા માટે જવું છે તો આ મીઠાઈ તમે સાથે લીધી હશે તો એ લાંબો ટાઈમ સુધી એ બગડશે નહીં. પ્લસ એની અંદર આપણે જે વસાણાઓ લીધા હતા, ટોપરું છે, ડ્રાયફ્રૂટ્સ છે, સૂંઠ પાવડર છે, એ બધાનો ઉપયોગ આપણે કરશું તો એકદમ સરસ હેલ્ધી બનશે. અને આની અંદર આપણે ખાંડનો પણ ઉપયોગ નથી, એટલે ગોળના ઉપયોગથી એ તો હેલ્ધી બનવાની જ છે. તો આ મીઠાઈ છે તમે જરૂરથી ટ્રાય કરજો. અને આપણે આમાં જ્યારે કયા બેઝ ઉપર આપણે ગોળ એડ કરવાનો છે એના ઉપર જ ખાસ ધ્યાન આપવાનું છે, કારણ કે એના કારણે આપણી મીઠાઈ છે કદાચ કોઈ દાંત વગરની વ્યક્તિ પણ ખાશે ને તો પણ એ આરામથી ચાવી શકશે, એટલી સોફ્ટ બનવાની છે. તો અત્યારે આપણે આમને સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણા લોટને આ રીતે હલાવતા રહીએ અને શેકી લઈએ. હવે જુઓ, લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો અને આપણો લોટ છે એકદમ સરસ એમનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. એવું લાગે તો તમે આ રીતે કોરો લોટ, આપણો જે ભાખરીનો લોટ હોય એ આ રીતે રાખીને તમે જોશો તો એકદમ ડિફરન્ટ દેખાય છે. તો એનો મતલબ એવો છે કે આપણો સુખડીનો લોટ છે શેકાઈ ગયો છે. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને જુઓ હવે આને શું કરવાનું છે, તો આને લગભગ પાંચેક મિનિટ માટે આ મિશ્રણને આપણે આ જ રીતે રહેવા દઈ અને ઠંડુ થવા દેવાનું છે. આ રીતે ઠંડુ થવા દેશું અને પછી જ આપણે એમની અંદર ગોળ એડ કરીશું અને બીજી બધી વસ્તુઓ છે એ એડ કરીશું. હજી જો આપણું વાસણ ગરમ છે એટલે લોટ નીચે ચીપકવાની બીક રહે, એટલે થોડી વાર માટે આ રીતે એકાદ મિનિટ માટે હલાવતા રહેશું અને એકદમ સરસ પાંચેક મિનિટના સમય બાદ જ આપણે એમની અંદર ગોળ એડ કરવાનો છે. તો એમને પાંચેક મિનિટ માટે ઠંડુ થવા દઈએ. હવે જુઓ, લગભગ પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણું મિશ્રણ થોડું એવું ઠંડુ થઈ ગયું છે. તો આપણે એમની અંદર ગોળ એડ કરવાનો છે. મેં જુઓ અડધો બાઉલ જેટલો, આપણે જેટલો લોટ હતો એમનો અડધો આપણે ગોળ લેવાનો છે. એટલે એ પરફેક્ટ એ રીતે તમે માપથી કરશો તો એની સ્વીટનેસ છે એ બરાબર જ થશે. હવે જુઓ, ગોળને આ રીતે સરસ હળવે હળવે આપણા લોટની અંદર એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવતા રહેવાનું છે અને ગોળને સરસ મિક્સ કરી દેવાનો છે. તો હવે આપણે ગોળને એકદમ સરસ મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો, વાસણ થોડું પણ ગરમ હશે તો આ રીતે ગોળ છે એકદમ સરસ એમની સાથે ભળી જશે અને આપણું મિશ્રણ છે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અત્યારે તમે જોઈ શકો છો ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એમની અંદર દોઢેક ચમચી જેટલું મેં કોપરું પાવડર લીધો છે. જો તમને ઈચ્છા હોય તો તમે નાખી શકો, ના નાખવું હોય તો પણ ચાલે. આ મેં સુવા દાણા લીધા છે એક ટીસ્પૂન જેટલા. એક ટીસ્પૂન જેટલો આપણે સૂંઠ પાવડર એડ કરીશું અને છેલ્લે આપણે કાજુ બદામ મેં લીધા છે દસ દસ બાર બાર નંગ. તો એ બધું સારી રીતે આપણે પાકની અંદર મિક્સ કરી દઈએ અને આપણે કોઈપણ વાસણની અંદર આપણું મિશ્રણ છે એ ઘી લગાવેલા વાસણની અંદર આપણે એમને ઢાળી દઈએ. તો મેં એક ડીશ લીધી છે, એમને ઘીથી ગ્રીસ કરીને રાખી છે. તો હવે એની અંદર આપણું મિશ્રણ છે એ ઠલવી દઈએ અને લગભગ આને દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા દેશું અને સરસ એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે એમના પીસીસ કરવાના છે, કાપા પાડી લેશું. તો હવે આને દસેક મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દઈએ.
હવે જુઓ મિત્રો, આપણો પાક લગભગ દસથી પંદર મિનિટના સમય બાદ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમના કાપા પાડી લઈએ. આપણે આરામથી એમના કાપા પાડી શકીએ એવી કન્ડિશન થઈ ગઈ છે. ખૂબ જ સરસ બન્યો છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો આ રીતે, કે થોડી વાર પછી ગોળ એડ કરશો તો ખરેખર દાંત વગરના માણસો પણ ચાવી શકશે અને તમારા વખાણ કરતાં પણ નહીં થાકે. તો આપણો પાક છે એ સર્વ કરવા માટે એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો આપણે એમને એમના પીસ કાઢી અને સર્વિંગ પ્લેટની અંદર આપણે એમને સર્વ કરીશું. જુઓ, જો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો તમે લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે આપણે આમાંથી બધા પીસ કાઢી અને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈએ. જુઓ, આપણો પાક છે એ સર્વિંગ પ્લેટની અંદર આવી ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો પાક છે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, એકદમ સરસ સોફ્ટ બન્યો છે. તમે જોઈ શકો છો. Thank you for watching my videos.